હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે જાણવાના છીએ કે એક વીઘાની અંદરથી કેટલું પ્રોફિટ મળે, કેટલી આવક થાય અને એક વીઘાની અંદર કેટલા છોડ વાવવા જોઈએ. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું, તો બન્યા રહેજો વિડીયોની અંદર. અને જો અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બન્યા રહો અમારા વિડીયોની અંદર. આગળ આપણે જોઈએ કે કઈ રીતે વાવવું, કેટલા છોડ વાવવા અને કેટલું પ્રોફિટ મળે. તો બન્યા રહો અમારા વિડીયોની અંદર. તો ફ્રેન્ડ્સ, જાણીએ કે એક વીઘાની અંદર લગભગ ત્રણ હજારથી પાંત્રીસો છોડ વાવવા જોઈએ અને દરેક છોડ પરથી લગભગ બે કિલો જેવા ફૂલ ઉતરે, તો આશરે છ હજાર કે સાત હજાર જેટલું, છ સાત હજાર કિલો જેટલું ફૂલ ઉતરે. અને એને ભાવ સાથે મલ્ટીપ્લાય કરીએ તો લગભગ બેથી અઢી લાખ બેથી અઢી લાખ જેટલું રહે. અને એના અંદર જો આપણે આપણો ખર્ચ નીકાળવા જઈએ તો બે લાખ આસપાસ આપણું પ્રોફિટ રહે છે. જો કે પચાસ હજાર જેવો આપણે ખર્ચ કાઢવો જોઈએ. આ જોઈ રહ્યા છો તમે જે ગલગોટાની અંદર અમારા ઇન્ડુસના અષ્ટગંધા છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પૂરેપૂરો જોજો અને અવારને અવારનવાર નવા નવા વિડીયો અમારી ચેનલમાંથી રિલીઝ થાય જ છે. તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો.